તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે તરણેતરની અંદર મેળો એમ કહેવાય છે કે લાખો લોકોની ભીડ જોવા મળતી હોય છે દોસ્તો. તો તમે મેળાની અંદર જાતા હોય તો ખાસ કરીને સાવધાન રહો દોસ્તો. હું તમને આખી માહિતી દેવા જઈ રહ્યો છું દોસ્તો, તો એન્ડ લગી બના રહો દોસ્તો. તો તમને ખબર જ હશે કે તરણેતરના મેળાની અંદર લાખો લોકોની ભીડ જોવા મળતી હોય છે. દેશ વિદેશથી લોકો પણ આવતા હોય છે દોસ્તો. એટલી બધી ભીડ હોય છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને તમે એમ કહેવાય છે કે સારી સારી જગ્યાઓ અને સગડોળમાં બેસવાનું પસંદ કરતા હોય છો અને ઘણું બધું જોવાનું પણ તમે પસંદ કરતા હો છો દોસ્તો. તમને ખબર પણ રહેતી નથી કે તમારા ખિસ્સામાં પાકીટ હોય, મોબાઈલ હોય, ક્યારે કોઈ પણ લઈ જાય છે એ પણ તમને ખબર હોતી નથી. કારણ કે ત્યાં એટલી બધી ભીડ જોવા મળે છે કે વાત જ ના પૂછો દોસ્તો. બધા લોકો તમને ઘસાઈને જાતા હોય છે દોસ્તો. તો તમને એ પણ ખબર રહેતી નથી કે તમારું વસ્તુ કોણ લઈ ગયા છે અને ક્યાં ગયું છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમે તરણેતરના મેળામાં જાતા હોય તો સાવધાન રહેજો દોસ્તો. તમારો સામાન હોય કે પાકીટ હોય કે મોબાઈલ હોય, બધું તમે સંભાળીને રાખજો દોસ્તો. ત્યાં એટલી બધી ભીડ જોવા મળે છે કે વાત જ ના પૂછો દોસ્તો. લાખો લોકોની ભીડ જોવા મળે છે દોસ્તો. અને ખાસ કરીને તમે સગડોળમાં બેસવાનું પસંદ કરતા હો તો તમે ખબર જ હશે કે એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ હતી દોસ્તો. એક બેન હતા, એમ કહેવાય છે કે સગડોળમાં બેઠા હતા અને બેન એમ કહેવાય છે કે અચાનક પડી જાય છે અને સગડોળમાં ટીંગાઈ જાય છે દોસ્તો. એ બેન પડ્યા હોત તો બેનનું મોત પણ થાત દોસ્તો. તો તેવી રીતે તમારી સાથે પણ થઈ શકે છે દોસ્તો. તો તમે ખાસ કરીને સાવધાન રહો દોસ્તો. અને તરણેતરના મેળાની અંદર એમ કહેવાય છે કે લાખો લોકોની ભીડ જોવા મળતી હોય છે દોસ્તો. તો તમારું ખિસ્સામાં પાકીટ હોય, મોબાઈલ હોય, બધોની તમારે ધ્યાન રાખવી જોઈએ દોસ્તો. અને તમારા બાળ બચ્ચા લઈ જતા હોય તો એની પણ તમે સંભાળીને રાખો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.